તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ મિત્રો, જય ગિરનારી. તો ફરી વખત આપણા વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને જુનાગઢની અંદર ગિરનારની ગોદમાં આપણે ઘણા બધા દર્શનો કર્યા છે અને એવામાં આજે એક પ્રાચીન જગ્યાએ દર્શન માટે આવ્યા હતા, તો મેં કીધું એના પણ તમને દર્શન કરાવી દઉં. તો જેમ આપણે ચોટીલા જાય અને ચામુંડ માતાજીના દર્શન કરીએ અને જે આનંદ મળે અને જે અનુભૂતિ થાય એવી જ અનુભૂતિ આ જગ્યા ઉપર થવાની છે. તો વિડીયોમાં બન્યા રહેજો છેક સુધી, બહુ મજા આવવાની છે દર્શન કરવાની. તો આ જગ્યા ઉપર જો સ્થાનકની વાત કરું ને તો મારી પાછળ તમને જગ્યા દેખાતી હશે, ચામુંડ માતાજીનું મંદિર આવેલું છે, ગાત્રાળ માતાજીનું છે, ખોડિયાર માતાજીનું છે, શનિ મહારાજ પણ બિરાજમાન છે, પંચમુખી હનુમાન દાદા અને સાથે સાથે મહાદેવ પણ આ જગ્યા ઉપર બિરાજમાન છે. તો બધા આપણે દર્શન કરવાના છે અને ઇતિહાસ વિશે જો આપને કંઈ જાણવા મળશે તો એ પણ આપણે જાણવાની કોશિશ કરશું. અને જગ્યાની જો વાત કરું ને તમને પાછળ ઉપરકોટની રાંગ દેખાતી છે, તો ઉપરકોટની જે આ દિવાલ છે એની નીચે જ આ મંદિર આવેલું છે અને સરસ મજાનું આશ્રમ છે. પાછળ તમને મોટું બધું ત્રિશૂળ પણ દેખાતું હશે ચામુંડ માતાજીનું. તો ચાલો સાથે મળીને આપણે પહેલા દર્શન કરીએ, ત્યાર પછી ઘણી બધી આપણે આ જગ્યા વિશે વાતો કરીએ. તો ચાલો, જય માતાજી.
જય માતા, જય ચામુંડા,
આપણી સાથે અજયભાઈ પણ દર્શન માટે આવેલા છે, સાથે મળીને આપણે દર્શન કરીએ, બરોબર ને અજયભાઈ?
જય માતા. હા, માતાજીના દર્શન કરવા તો આપણે આવ્યા છીએ અને આવા જ વિડીયો લોકો સુધી પહોંચે અને તે પણ લોકો અહીંયા આવીને દર્શન કરી શકે, આપણે એવી બધા પાસે ભાવના રાખીએ છીએ.
હા હમ હા હા, એ તમે ખાસ યાદ કરાવ્યું. આપણે આશ્રમે આવીને અને વિડીયો ચાલુ કર્યો છે. જો આ જગ્યા ઉપર આવવું હોય ને તો આપણે ગિરનાર દરવાજો, જેમ તમને ડિસ્પ્લેની અંદર વિડીયો દેખાતો હશે, રસ્તો એ પ્રમાણે છે. ગિરનાર દરવાજેથી સીધો આ રસ્તા ઉપર તમારે ઢોરો ચડી જવાનો છે, એટલે સીધો રસ્તો છે ને આ આશ્રમે તમને પહોંચાડી દેશે. તો નજીક જ છે ગિરનાર દરવાજેથી, બહુ દૂર નથી. તો આ રીતે તમે આ જગ્યા ઉપર દર્શન માટે આવી શકશો. તો ચાલો દર્શન કરીએ. જય માતાજી.
જય.
તો મિત્રો, આ રસ્તેથી આપણે આ મંદિરની અંદર એન્ટર થયા હતા અને અહીંયા સેવા પૂજા કરતા પૂજારી માટે રહેવા માટે વ્યવસ્થા છે. સામે પંચમુખી હનુમાન દાદાનું મંદિર છે, પાછળ મહાદેવનું સ્થાનક છે અને અહીંયા ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે અને એની બાજુમાં જ આ ચામુંડ માતાજીનું મંદિર છે, જે અહીંયા સ્વયંભૂ બિરાજમાન છે. અને એથી આગળ જતા અહીંયા સાધુ સંતોની સમાધિ સ્થાન પણ આવેલું છે અને દિવાલમાં જે પાછળ દેખાય છે ત્યાં ભૈરવ દાદા અને બટુક ભૈરવ દાદા પણ બિરાજમાન છે. તો તમામના આપણે દર્શન કરવાના છે આ વિડીયોની અંદર, તો બન્યા રહેજો વિડીયોમાં. જય માતાજી.
તો શરૂઆતમાં આપણે માતાજીની ધજાના દર્શન કરશું અને હવે આપણે જઈએ માતાજીના દર્શન કરવા માટે. તો મંદિરની આગળના ભાગમાં તથા અંદર સરસ મજાનો આવો શણગાર પણ કરેલો છે. તો સરસ મજાનું આવું કંઈક મંદિર છે. વાહ ભાઈ વાહ, જય માતાજી, જય ચામુંડ માતાજી. તો માતાજીનું વાહન એટલે કે સિંહના પણ અહીંયા મૂર્તિ સ્વરૂપે આપને દર્શન થાય છે. હવે આપણે દર્શન કરી રહ્યા છીએ સાક્ષાત ચામુંડ માતાજી, જે આ શિલાની અંદર સ્વયંભૂ બિરાજમાન છે. જય ચામુંડમાં. તો જે રીતે આપને ચોટીલાની અંદર માતાજીનો દર્શન કરવાનો લાવો મળે અને જે આનંદ મળે એવો જ કંઈક અહીંયા આનંદ અને અનુભૂતિ થાય છે. તો જરૂર આ માતાજીના દર્શન કરજો. અને અહીંયા દિવાલની અંદર ચોટીલાનો ડુંગર જે ફોટા સ્વરૂપી આપને આકૃતિ સ્વરૂપી દર્શન થાય છે. તો સરસ મજાની આકૃતિ અહીંયા ચોટીલાની બનાવેલી છે અને તેની બાજુમાં અહીંયા નાગદાદાનું પણ સ્થાનક આવેલું છે. તો જેના આકૃતિ સ્વરૂપ અત્યારે આપને દર્શન થાય છે. તો આ હે ને નાગદાદાનું સ્થાનક આવેલું છે માતાજીની બાજુમાં જ. અને અત્યારે જો આ જગ્યા ઉપર શ્વાન પણ રહે છે અને એ પણ દર્શન કરે છે. વાહ ભાઈ વાહ, જય માતાજી. અને મંદિરથી બહાર નીકળતા જ અહીંયા પ્રાચીન વડ આવેલો છે, જેનો તમને વીડિયો દ્વારા દર્શન કરાવું છું. ખૂબ પ્રાચીન આ વૃક્ષ છે અને બહુ ઊંચું છે, જે હું તમને આગેથી હમણાં બતાવીશ. તો અત્યારે નજીકથી આવા કંઈક આ વૃક્ષના દ્રશ્યો છે. અને વૃક્ષની બાજુમાં અહીંયા હવે ખોડિયાર માતાજી પણ બિરાજમાન છે, તો તેના પણ દર્શન કરશું. જય ખોડિયારમાં, વાહ ભાઈ વાહ. તો ખોડિયાર માતાજી પણ આ શિલાની અંદર સ્વયંભૂ બિરાજમાન છે, તો તેના પણ આપણે દર્શન કરી અને લાવો લઈએ. જય માતાજી. અને આ બાજુ ગાત્રાળ માતાજી જે મૂર્તિ સ્વરૂપે આપને દર્શન કરવા મળે છે, તો તેના પણ દર્શન કરશું. જય ગાત્રાળમાં, વાહ ભાઈ વાહ.
અને મંદિરમાં આગળ વધતા અહીંયા આપને ચામુંડેશ્વર મહાદેવના પણ દર્શન કરવાના છે. તો શરૂઆતની અંદર નંદી મહારાજ, કછુઆ મહારાજ, આ બાજુ હનુમાનજી મહારાજ અને તેની સામે ગણપતિ દાદા. વાહ ભાઈ વાહ. અને હવે આપણે દર્શન કરવાના છે ચામુંડેશ્વર મહાદેવ. હર હર મહાદેવ, જય ગિરનારી. વાહ ભાઈ વાહ, જય ભોલેનાથ, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. અને મંદિરની બહાર આવતા જ અહીંયા હવે શનિ મહારાજ પણ બિરાજમાન છે, તો તેના પણ દર્શન કરીએ. વાહ ભાઈ વાહ, જય શનિ મહારાજ. વાહ ભાઈ વાહ, જય ગિરનારી. તો આ આશ્રમની અંદર આપણે ઘણા બધા દેવસ્થાનના દર્શન થવાના છે. તો અહીંયા પણ સાધુ સંતોનું સમાધિ સ્થાન આવેલું છે. અને હવે આપણે દર્શન કરવાના છે પંચમુખી હનુમાન દાદા. વાહ ભાઈ વાહ, જય શ્રી રામ સીતારામ. તો હવે આપણે દર્શન કરવાના છે પંચમુખી હનુમાનજી મહારાજ. વાહ ભાઈ વાહ, ખૂબ સરસ મજાની મૂર્તિ સ્વરૂપ આપને હનુમાન દાદાના દર્શન થાય છે. બાજુમાં કાળકા માતાજીના પણ મૂર્તિ સ્વરૂપે દર્શન છે અને અહીંયા બટુક ભૈરવ દાદાના પણ મૂર્તિ સ્વરૂપે દર્શન થાય છે. વાહ ભાઈ વાહ, સીતારામ સીતારામ, જય ગિરનારી. તો થડાની નીચેના ભાગમાં સરસ મજાની આકૃતિથી ખૂબ સરસ મજાનો આ હનુમાન દાદાનો થડો બનાવેલો છે.
તો મિત્રો, આ આશ્રમની અંદર આપણે તમામ દેવસ્થાનના દર્શન કર્યા અને અહીંથી ગિરનારી મહારાજના પણ અલગ જ દર્શન થાય છે, તો એ પણ હું તમને કરાવું. પણ સામે દેખાય એ જોગણીયો પર્વત છે અને ગિરનારી મહારાજ આ ઝાડ પાછું આડું આવે છે. હું તમને થોડોક સાઈડમાં જઈ અને દર્શન કરાવું. તો ખૂબ સરસ મજાના અહીંથી ગિરનારી મહારાજના દર્શન થાય છે, અલગ જ પ્રકારના. જેમ તમે ગિરનારી મહારાજની પરિક્રમા કરો એમ તમને અલગ અલગ દર્શન કરવા મળે છે. તો અત્યારે આ જગ્યા ઉપરથી આવા કંઈક ગિરનારી મહારાજના દર્શન થાય છે. વાહ ભાઈ વાહ, જય ગિરનારી.
તો મિત્રો, આ હતા ચામુંડા માતાજીના મંદિર. અને આ જગ્યા ઉપર તમામ દેવસ્થાન આવેલા છે, બધાને આપણે દર્શન કર્યા. અને પાછળ ઉપર પણ દાન પણ દર્શન એના પણ મેં તમને બતાવ્યા. તો આ જગ્યા ઉપર તમે દર્શન કરી ચૂક્યા છો કે નહીં કોમેન્ટમાં કરી બતાવજો, અને ના કર્યા હોય તો એકવાર જરૂરથી કરજો. ખૂબ સરસ મજાની જગ્યા છે, ઓમ નમઃ શિવાય. અને સાક્ષાત ચામુંડ માતાજી અહીંયા પણ ગાત્રાળમાં મહાદેવ, શનિ મહારાજ ને હનુમાનજી બધાએ અહીંયા એક સાથે આપણે દર્શન થશે. તો કેવો લાગ્યો આ વિડીયો કમેન્ટમાં જરૂર જણાવજો. અને હવે આપણા અજયભાઈ પણ કહેશે કે આ એને દર્શન કરવાની કેવી મજા આવી અને શું અનુભવ.
દર્શક મિત્રો, મારું તો એ જ કહેવાનું છે કે જુનાગઢ જ્યારે પણ તમે આવો તો આ આશ્રમ, આ મંદિરના, જેમાં ચાર પાંચ કે છ જે મંદિર છે, મહાદેવના, મહાકાલના, ખોડિયારમાંના, ચામુંડામાના, શનિદેવના, હનુમાનજીના, કાળભૈરવ દાદા, બટુક ભૈરવ દાદા, એ તમામે તમામના મંદિરના તમે દર્શન કરજો. આનંદિત ફરજિયાત લાવો લેજો. અને અહીંયા આવવાથી મનને શાંતિ મળે છે, થોડું ઘણું જે માણસને હોય તે આપણે માતાજી પાસે અરજ કરજો, માતાજી તમારી સૌ દુઃખ તકલીફ દૂર કરશે. એ આપણે માતાજી પાસે પ્રાર્થના કરીએ અને જરૂર ને જરૂર તમે અહીંયા પધારજો, માતાજીના એક વખત દર્શન કરજો. અને લાવો આપણે બધા હિન્દુ ધર્મમાં એવો જ છે. જય માતાજી.
તો મિત્રો, આ હતા અહીંયા આપણા દર્શન. તો હવે તમારે ગિરનારની અંદર જો કોઈ એવા ચમત્કારના દર્શન કરવા હોય, તમને એવું લાગતું હોય આપણા વિડીયોના માધ્યમથી દર્શન કરવા હોય તો કમેન્ટમાં જરૂર કહેજો. તો મળશું આગલા વિડીયોની અંદર, ત્યાં સુધી બધાને મારા જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય ગિરનાર.
જય ગિરનાર, જય ગિરનાર.